નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. U P S C પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે અને આ વર્ષે ગુજરાતના વિદ્યાર્થીઓએ પણ યુપીએસસીની પરીક્ષામાં ડંકો વગાડ્યો છે. અત્યાર સુધી સામાન્ય રીતે એવું માનવામાં આવતું હતું કે સૌથી વધુ આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ યુપી બિહારમાંથી જ બને છે, પરંતુ ધીરે ધીરે આ ચિત્ર બદલાઈ રહ્યું છે. હવે આમાં ગુજરાતનું પણ નામ ઉમેરાયું છે. જી હા, મંગળવારે જાહેર થયેલા યુપીએસસીના ફાઇનલ રિઝલ્ટમાં ગુજરાતમાંથી છવ્વીસ ઉમેદવારો પાસ થયા છે. અત્યાર સુધીના ઇતિહાસમાં ગુજરાતનું આ સૌથી સારું પરિણામ આવ્યું છે. ગુજરાતની જાણીતી સંસ્થા Sardar Patel Institute of Public Administration એટલે કે સ્પીપામાંથી બે હજાર એકવીસમાં ફક્ત છ વિદ્યાર્થીઓએ યુપીએસસીમાં પસંદગી થઈ હતી, તો બે હજાર ચોવીસમાં આ આંકડો છવ્વીસ ઉપર પહોંચી ગયો છે. જ્યારે રાષ્ટ્રીય કક્ષાએ જૈન સમાજના પચીસ ઉમેદવારોએ યુપીએસસીની પરીક્ષા પાસ કરી છે. જૈન સમાજે પોતાના સમાજના યુવાનો માટે વિવિધ રાજ્યોમાં હોસ્ટેલ શરૂ કરી છે. દિલ્હીમાં પચાસ કરોડથી વધુના ખર્ચે અદ્યતન હોસ્ટેલ બનાવાઈ છે. સમાજ પરીક્ષાર્થીઓને હોસ્ટેલ, ભોજન, ક્લાસરૂમ, કમ્પ્યુટર રૂમ, લાઇબ્રેરીની સુવિધા પૂરી પાડે છે. આ ઉપરાંત ઇન્ટરવ્યૂ કઈ રીતે આપવો, ઇન્ટરવ્યૂ સમયે બોડી લેંગ્વેજ કેવી હોવી જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. તો પાટીદાર સમાજની પણ બે મોટી સંસ્થાઓ ઉમિયા કેરિયર ડેવલપમેન્ટ કાઉન્સિલ અને સરદાર ધામ યુપીએસસીની તૈયારી કરાવે છે.